ખેતરમાં પોણી વાળી હો અને બપોરે તમાકુ વાવવાની ઓછી પાની. એ પોણી હરખું વાળજો લે, હું ભરે હો, પોણી વાળવાનું કરો. કો આમ નીકળવાનું, પોણી વાળવાનું કરો હેડો. ના પૈસા નહીં મળે રૂપિયા. હો કીધું તો હારું વાળ તાણ. મજૂર કરવો પડશે પાંચ છ જેવા, તમાકુ રોપાવાની હ ને મજૂર કરવા જ પડશે. માટીનો ચો થયો હ, ઢોલી એક ભાઈ જઈ બેહવા માટે. આ કુંડીમાં પાણી સારું આવે હ કે નહીં? બોરવાળાને દિયોર પૈસા આલવા પડે. પૈસા ચેટલા આવે? તમાકુ આમ તો ઉપર વાવી હતી તે સારા પૈસા તો. હું વાબી હ આવે તો હારા. તા જવા દે, જોવા દે ઢીપો હવે. જો ઢીપો ઢીપો આ ભગાતો નહીં દીવો. મજૂર જ કરવા પડશે ઓને જુદો. હા, એ ધોકો ભાઈ જશે. લીલો લાયો હોય અયડુવાનો તોડ્યો બોલાય નહીં થારું. અયડુવાનો માલિક દિયોનું બહુ કંજૂસ હો. અયડુવાનો માલિક તો દિયોનો બહુ કંજૂસ હો. કોઈને આમ પોદું ના તોડવા દે. આ તો આજ આવ્યો નહીં તો ધોકો લઈ લીધો. હો જવા દે, પાણી સારું આવે જોઈ રહ્યા દે. આમ શેઠે પેલા શેઠે જતા આવું, જોઈ આવું, કુંડીએ જતા આવું.
અલે જીતુભા,
એટલે શું કરો તમે ઈ કર?
અલે આ હું તો આયરુવાન પેલા એને કીધું તું ને તે હું તો એક વર રાખવા આવ્યો આયરુવાન માલિકે.
અળુવાના માલિકે એ તો કંજૂસ હું તમે હોય આઈ ગયા.
આ તો તમારા ખેતરનું શીખર, આ તમારો ગાર?
ઓવો જ તો તાન.
આ તો મને કે કોકનો ગાર પડ્યો કે લઈ ના જાય જોજે કે. એમ કે
હું લઈને જાય, અમારો જ ગાર પડ્યો હો.
તે શું થઈ છે કે લઈ ના જાય જોજે કે. હવે હું એવું કરું,
અરે અરે તું લેવા આવે કણ આવ્યો હો?
હું તો એને પોણી પીએ છે, પગને પગ ચેવું પડી જોજે.
અરે હું લે એકમ પાણી પીવા જોઈ.
એ તો જવું પડે.
એ પૈસા અમે આ લે, પૈસા અમે આ લે. તું એકમ પાણી પીવા જઈ.
હા, હવે નહીં જવું હો.
હા, હોર રાખ હેડ.
હા, પેક હું તો અંદર
પૈસા લઈ લેજે કંજૂસ પહાણ.
એ તો લેવાના જ છે કંજૂસ છે પહાડ.
લઈ લેજે કંજૂસ એમ પહાણ.
એ તો લઈ લે, તમારે નહીં જવાનું, તમે પોણી વાળો જજો.
તમે પેલો નાસ્તો લાય.
ના મળે.
કોળે કોળે પેલો.
મને ખાવાનો.
હા, તારા ઓલે નહીં લાયા, પેલા મજૂરો લાયા બિચારા પાણી વાળો હતી.
મારા ઓલે હું લઈને આવ્યો ને તમે ચો યાર હવે.
લે મને જવા દે, પેલા છેડે જતા હું, પાણી સારું આવે જોતા હોય કુંડી.
મરાઈ પાણી પી દઉં એટલે પાછા મોટા થઈ જાય. પેલા લાકડો કાપે જોતા ઓછો જ નહીં થાય ને, ગણવા પડશે મને. લાકડું એકાદું ઓછું થયું લાગે હે મને, એવું લાગે હે મને. એ તો મસ્ત સીધો હા ધોકો હતો, એ ચોરી થયો મને લાગે હે. એ ધોકો નહીં દેખાતો.
આમાં કોક લઈ ગયું લાગે. હીરો જ નહીં. ના, આરો નહીં. તો મસ્ત ધોકો ઊભી રાખે પણ કોક ચિયોક લઈ ગયો. હવે ધોકો લેવા જવું પડશે મારે. ચાલો ને, ધોકા કોકના આવી રીતે લાકડો કોકનો લેવાય. ત્યાં ખેતરમાં પાણી મળી, મારે ઈકન જવું પડશે. એ આયો લાગે હ. ધોકો એ લઈ ગયો લાગે ખોટ ભાગવા. મને એ લાગે હે, એ જ લઈ ગયો, ખોટ ભાગવા લઈ ગયો લાગે હે. હું જઉં. આ ડાળિયામાં બેહાડો જોતો ને. એટલે શું કરી હી?
એટલે આ તમારો આજે તમે જીતુભાઈ ગયા કે યુવાન હો.
તાણ. આ ગાળ યુવાનો પડ્યો હું.
આ તો મને કરો એક રાખ્યો તમે.
ચોકી કરવા લાકડો આપણો જોવાના, ગાળના આપણો કોઈ નહીં લેવા દેવા.
તને તો હું તો ચેનના ગાડનો વર રાખી બેહી રહ્યો.
પેલું બાજુ પુરાય તું એ આપણા નહીં જોવાનું કોઈ.
તાને હું તો આટલો ઉભો રહ્યો યાર, નાસ્તો લઈને આટલો ચેનનો બેહી રહ્યો. અને પેલા જીતુભાઈ તો અહીં લાકડું પાછું તું એક મસ્ત સીધો દંડો હતો.
હા, તું એટલું જોયું ને તું એ, હા, એ સારું કર્યું.
એ મેં જોયું તું ખરા હો.
લાકડા હું ગણીને ગયો તો 50 હતો અને એક ઓછું થઈ ગયું.
હા, ચલો હી તે 49.
હા. ઓવ, જોવું પડશે મારે તો. તું પેલું બાજુ જા, આપડે નહીં લેવા દેવા કોઈ.
કોઈ કોઈ લેવા દેવા નહીં.
હવે તાર દિવાળી ચોપવી ચોપી દે.
દિવાળી તો ના ચોપાય, મહેનત નું કહેવાય. હું ચૌતા ને બાજુ હો.
પેલું બાજુ તર્ક બે સોયલા સોયલો ભારી જોઈ.
હા, બે હું એક
પેલું બાજુ બે તર્ક.
આ બે હું.
લાકડું એ કે ઓછું ના થવું જોવે.
એ હા, એ હા.
આરો લાકડો ગણી દે બધો.
હા હા, કોણ દીધો.
ગણજે હો.
હા હા.
અહીં મને કે કેટલો અહીં.
એ હા.
હું લખી કાઢું ને.
હા, લખી દેજો જોતા આપણે પેલો ફોન.
હું જીત્યા જોડે જઉં હવે. અને તો આખો પાછો થતો ના હોયથી.
એ હા રે હા, નહીં થાવું.
પાણી વાળા ડાળીઓ નીકળ્યો. આટલામાં ચોક્કસ હશે, મને જવા દે. આર્યો શું કરે હલે કઈ?
અરે આ તારી જીતું આયા, જીતું આયા.
અલે આ ધોકો કઈ લઈને આવી?
આ ધોકો તો ઘેરથી લાવ્યો તમારું.
બતાવજે, ધોકો લાવજે.
ધોકો ના મળે, માં ઘેરથી લાવ્યો.
ધોકો અયરુહાનો હો ભાઈ.
હૈરું આનો પણ માં ઘેરથી લાવ્યો હું તો.
તાર ચોકણ અયરુહો આવ્યો કે છે મને.
માં નેચાળા ખેતરમાં નતો જોયું પેલ સાઈડ ઈ કે માં હૈરું નહીં.
આ ધોકો મારા ખેતરનો હો.
એ મારા ખેતરનું હોય હૈરું આના તમારું બ
તું બનાય ના યાર, ખાસું કે.
બનાતો નહીં. સાચું કહું, મારા ખેતરનું હો. અને નેચાળું ખેતર નહીં એમાં નેડિયામ ઈ કણ આવ્યું નહીં હોય, તમે નહીં જોયા?
હા. ના, હું નહીં જોયા. આ ધોકો મારા ખેતરનો હો.
તમારો છોકરો પાણી વાળવા આવ્યો તો ઈ કન દાડી.
હા?
તમારા છોકરો કન આયો તો ને તારા ખેતરમાં તમારા છોકરાને પૂછજો જો.
ના, મારે નહીં પૂછવું.
મારો ધોકો, તમારો નહીં. તારી લોસા મારે આ તો એનો જ ધોકો હો. બોનું બનાવવું પડશે કોક કરીને, નથી બોનું બનાવવું પડશે, નકારો મારી મારી મારો હક કાઢ નાખ્યો. હા, તો હું કહેતા તમે?
આ ધોકો મારો હોય એમ કહું.
દેખવાન કરો હતી ને મારે મું હતી તમારો.
એટલે આ મારશે એટલે.
તમારો ધોકો નહીં, મારો ધોકો. હું ધોકા દશી બાગવાન કરો.
એટલે આ મારું લાકડું એક ઓછું ના થવું જોવે ને યાર.
કંજૂસ મારવાડી.
હા, હું કંજૂસ છું.
આ ધોકા દશી બાગવાન કરો, તમને શરમ નહીં આવતી?
આ ધોકા દસી એ બાખવાન કરવું જ પડે.
હા, તમે પેલા બોલાવજો, પેલા ચોકી રાખ્યો તો એના.
એ ચોકી એવું કહેતો ખબર હ?
બોલાવો એને, બોલાવો.
કે માર જોડે આયા તા.
એને બોલાવજો, બોલાવજો એને, ટોકો પાડો.
એટલે વાવ જે ચો જો પેલી બાજુ હઠેઠ.
આવો.
એ ઓમે લે.
ઓય.
એ આવો.
ઓમે ઓમે.
એટલે ચો જો આવજે આઈ કણ.
આ આયો યાર, આટલું તો નજીક હું યાર.
ઓય લે.
હું કે કે
અલ્યા, તું એમ નતો કહેતો કે આ ધોકો લીધો હવાની?
હા, તે મેં ભારે હોવાને તો.
તો કઈ ના ભગવાન કરવાનું હોય.
અલે અહીંયા મેં ભારે તો ભાગતો તો ધોકો.
અરે ભક્તો, આ બધો માટી ઢેપો ભાગવા લીધો તો.
એ નનુબા, આવું ધોકા મારો, ધોકા ના
એ માટી
ધોકા હું કંજૂસ
મારવાનું હોય.
ધોકો મારો ધોકો એક આટલું વસ્તુ એના આગી થઈ જોવન.
મારવાડી.
અને હું કહેતો, હું લાકડો ગણીને આવ્યો, ચલો એ ખબર હે?
હા હા, ચેટલો આઈ?
49,000 અને 75 લાખ.
એટલો હી.
ના,
હા, એમાં એક ઓછું ના થવું જો હો.
એટલે આ સહદેવે ભણેલો નહીં ભણેલો? 29 તો આવે નહીં કદી. આ એ ગોટાળે ચાલે છે હો આર્યો.
તમને નહીં આવતું? 29 કેમ થાય કહું? 24.9 એને 29 કહેવાય. તું એક આજે ભણવા જેવો એક નહીં.
એ તો પણ 9 પૈસા થઈ ગયા.
ના યાર,
9 રૂપિયા નહીં, 9 પૈસા થઈ ગયા.
24 રૂપિયા 9 પૈસા.
તું ભાઈ એ બધું મેલો સાઈડમાં.
તું હમણાં હોટું ખાલી મેલે ને હોટું.
આ ધોકો મારો નહીં લે.
હાલો હાલો
ઓવા તમારું શું કર લેશો? નહીં આલો જો, શું કર લે નન્ને?
ભણા યાર, શાંતિ રાખો.
તું બંધ થા લે સહદેવે, ભગવાન કરે ખાલી ખોટું હમણાં.
હું તો આગળ જાદુ કરું. હું ટોકિંગ પહેરાઈ અને આ બાજુ હું ટોકિંગ પહેરી જાય આખો.
લે તો આજુબાજુ કરું. અને નન્ને તું નેકવાન કર, નહીં આલું કર લઈ જા.
અલ્યા, ધોકો લીધો હે તું પાહું આમ કઈ.
ઓહો, પાવર કરે જા.
અરે તાર લેવો લાય, તું તાર ના નહીં પાડતો પણ પાવર ચમ કરી?
હે તું મન જીત્યો બીત્યો વગર વગર મોનાલી વાત કરો, મુએ ના મારું નન્ને.
અલ્યા.
નેકવાન કર નથી યાર, મોનાલું નહીં.
હા ભાઈ, જઈએ આવીએ. હવે ધોકો લેતો ના હોય યાર.
નહીં બોલા ધોકો હેડ. આ નહીં મળે ધોકો, નેકવાન કર હેડ. હતી મા ખેતરમાં નેકવાન કર હેડ હતી.
લેવો હોય તો કઈ લેવાનું. અલે આ તો મારા ખેતરમાં ઊભો હું યાર.
એટલે આ એ ઉપર તાર આઈ ગયો હતો હોય કોણ તો ધોકા દેશી બાગવાન કરો. આ તો એક નંબરનો કંજૂસ હ. એક ધોકો હાલ આલી શકતો નહીં. હવે લાય મને જવા દે, પેલો જાદુ કરવાનું કહેતો તો બોલાવા દેજે. એ સદેવ ઓય કળાય હનું જાદુ કરતો તો હમણાં તું.
આયો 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 કે મોહન પેલી ટોકી પ્યાહો ને તો આ બાજુ નીકળી.
હું બકાવી,
અને બોલા હું કર દઉં તો ચેલા હાલવા?
હું બકાવી.
અરે હું કર દઉં તો મને ચેટલા હાલવા?
આ ધોકો તારો હેઠ,
લોકો વાત નહીં કરવાની.
આ ધોકો તારો.
ના બોલા 500 રૂપિયા છે.
500 ની પોત પૈસા ના આલું તન તો.
હા તો નહીં બતાવતા, જવા દે, બતાવું નહીં, નહીં બતાવું,
લે આ નહીં જોવું અમારે, નહીં જોવું, નહીં જોવું અમારે, અમારે નહીં જોવું. ચાલશે. શું આવી જાય આવા નવા મગજ ખાવા. 500 રૂપિયા તો કદી ના આલું, ખબર હે? 500 તો 500, 5 રૂપિયા ના આલું આમ તો. પાંચ પૈસા
અરે હાલો યાર, મસ્ત જાદુ હોય યાર.
પણ ચાલશે, મફત કરી આલું તો કરીએ.
હા હા મફત કરી હાલો હાલો હાલો.
હેડ મફત કર, હેડો તા કુંડી.
હા મફત મફત.
અરે પણ કેમ ડબલ ડબલ ચેરા વાળો યાર, હરખું વાળો.
ઓય આ જીતુભાઈ,
અને જાદુ જોવું હોય તો વાળો જાદુ. એ
અલે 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 પડ્યા ઉપર બી આવી પડે, પડ્યા ઉપર બી આવી પડે.
આવ અલા મને પડું ઊભો કર.
મને હમણાં દઈ ગયો તો હેડ જાદુ જોવા હેડ ને પડી નહીં ઈ પડે રે ન કર
આ ઊભું થવા તું ઊભો કર લે. જા કર તન જાદુ.
કે હું તો કર્યો
આએ ઓ બાપા મરી ગયો. એવું વાગ્યું કમરમાં. ઓ બાપા દુખાયો. આ ઊભો લે,
ના
ઊભો.
બનિયા તમે તમે અંદર પડું છું આખો,
હનુ જાદુ બતાવ્યું, હનુ જાદુ કરો તમે.
હું આખો અંદર પડું છું.
એક તો આ કમરે વાગ્યું હોય ને કરું.
જો હું અંદર જાઉં. હા આ જાઉં જો.
જો જો
એ બેઠો હો.
લે તારી. અરે તો અંદર જતા રહ્યા. હવે મારે પેલ સાઈડ દોડવું પડશે. ટક ટક લઈને બોલ્યું. અંદર હતો નહીં. લે જો અંદર હોય તો બધું પલળેલું હોય. પેલ સાઈડ જવા દે, કોરા નીકળે પલળેલા. મારે જોવું પડશે. હવે દોડવા દે મને અહીંથી. દોડું નહીં, પેલા કુંડીમાં જોવું છે બાદ જ્યાં હો નકા તો ફોલાઈ દે મને. દોડાય એમ હા કાઢ નાખે મારો. પેન્ટ ચડાવવા દે. હા બે પેન્ટ કેવું હો. છોકરો કે તમને ધોત્યું ને એવું ના હાલ લાગે, પેન્ટ શર્ટ પહેરો. પેન્ટ શર્ટમાં ફાવતું જ નહીં મને તો. છોકરો કે ધોત્યું પહેરણ ના હાલ લાગે. એ પડ્યો પડ્યો પડ્યો, એ પડ્યો પડ્યો.
બચી ગયો, બચી ગયો, બચી ગયો. લા અંદર એ તમે ફસાઈ ગયું. એ બધું આવે છે મને તો. અલે હાચું પેલા ગાયબ થઈ ગયા લે. લાગે પેલ સાઈડ ન્યા કરશે. મને દોડવા દે હોય કંથી ઈકન જોવું પડશે નીકળો કે નહીં. ના કાં તો ઘેર જતા રહે તો ગાયબ થઈ. દોડવા દે ઈકન પહુ વારી કૂદવાનું થશે. એ પડે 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 પેન ચડાવવા દે. ફાવતું નહીં ધોતિયા સારું ફાવતું તો. હાય હાય એ પડે પડે બચી બચી. પોણે તળાવ જવું તોય કોને ખબર પડે. હાફ બાફ હોય નહીં, નકર કઈ જશે હોય એમને પડી રહે. પેલો પાણી વાળો ધોય ને પેલા નહીં. આ નીકળતું નહીં. ચપ્પલ ફસાઈ રહ્યું. દોડવા દે ઓમથી ઓમથી નહીં જવું. દોડવા દે હેડ બડ. આ ચમ આવું થાય? આ કુંડી તો આવ્યો નહીં, અંદર ફસાઈ રહ્યું હોય. આ હું કા આ મગન્યા, અચ્છા છગન્યા, જીગા અમે અમે ઓન કહું દાઢીઓ ઓન જ બોલાવા અને એક આ સહદેવેન આ ત્રણ દાઢીઓ બોલાવા તમાકુ રોપવા. એટલે વૈકમ પેલો સહદેવ આવ્યો તો કે હું પેલા કન જાદુ કરું, કુંડી પહેરી ગયો. કુંડી તો ગાયબ થઈ ગયો એક. અલે એ કે આ કુંડી આવું
ના પેલા મરી ગયો હોય. ના હોય.
હું ના આવું હેડો તાન આપણો રાહી લે હેડો ને તમે.
આજો આજો.
અલે ઓય લાલુ ઓય ઓય ભાઈ અધરો પહી જોજે અમે અધરો પહી જોજે ઓય.
નનુ ભા. હા
યાર ઓછો ના થવા જોઈએ.
પેલો સદેવ ગાયબ થઈ નહીં થાય.
તમે ચોકી નતો રાખ્યો, ચોકી નતો રાખ્યો સહદેવ યાર.
થયો ઓવર.
એ રહ્યો પેલા કન ગાયબ થયો કે હું તો મને જાદુ દેખાડું તો પેલા કન કુંડી પહેરી ગયો તે ગાયબ થઈ ગયો કે હું
તે જાતો રહ્યો એ.
અને જાદુ જાદુ કરે હ.
આટલે નીકળું તાન કોઈ કન તો આવ્યો નહીં.
અને આટલા તો આવી નહીં.
લા નેહર્યો બકા નેહર.
અરે આ ઓટો જા લે.
આ સહદેવ લે જા.
એ બખાડ એ બારો બારો
એ બંધ થા લે, બંધ થા, બંધ થા, બંધ થા,
લે લાફો ના મારી યાર.
હું જાદુ. અલા નેહર્યો.
બંધ થા. અલે નહીં આ તો
લે નહીં.
અલ્યા આ ભૂંગળામ ના નેહરતો હોય.
એ ભૂંગળા મેં નહીં
અલા આમાં પાણી ખખર હ,
ખખડા પોણી
આમાં નહીં ખખડતું.
ઈમાં નહીં.
બકા નેહર પા જો
અલે નેકર સહદેવે
ને 10 રૂપિયા આલું,
10 રૂપિયા આલા કંજૂસ ડોહો.
10 રૂપિયા આલવા પડે. જાદુ બતાવો આપણને.
આ કંજૂસ ડોહો 10 રૂપિયા આલા નેકલે.
લે
અલે આયો આયો લે આયો આયો.
અરે અરે, તો ગાયબ થઈ ગયો લે. અરે યાર, તમે તો જેવું રાખો યાર, અને પોણો દાદા મુજે કોરે કોરો
અલે બકા આયો.
આ તું છે તે ગાયબ થી આયો.
નીકળ્યો.
અલે
આ આમાં તમે ધોકા ખાધા વાજે વાત તો.
10 રૂપિયા આલો તાર કંજૂસ ડોહો.
અલે આમાં પાણી નતું, સાચી વાત હો.
10 રૂપિયા માંગો, 10 રૂપિયા. અરે યાર, પોણી જ નહીં.
તે આમાં ના આવે પાણી, થોડું ભૂ હતું આમાં.
હા, ભૂ હતું આમાં, ભૂ ભૂ અમે ના નીકળે.
તાન તાન બકા.
અરે પણ હું તો ભેગા થયેલા નીકળ્યો તો તે પણ અંદર તમે કેવા હો, બુમરાય પલાળ્યો નહીં, કોરે કોરો નીકળ્યો હું તો.
હાય હાય,
તાન હું
અલે
અલે આમાં
આ જો ખાલી આ ન્યા તો પેલું થોડું હતું નિકમ પર રહ્યું, બાકી તો એમનાય મજા આવ્યો.
કોરો
અરે
અલે આરા ચોપડેલા એમાં પાણી નહીં રાખતા.
ચોપડી લાઈ પણ પોણી નહીં રાખતા, બોલો.
આ કંજૂસ ડોહા, તું 10 રૂપિયા હાલવા કે 10 રૂપિયા તાકાત હોય તો.
એ તો હું આલે હતો મારા ડારી.
રૂપિયા ખીજામાં રાખતા નહીં, આટલા આટલા પૈસા કમાવે તોય.
એટલે 100 રૂપિયા કર્યા પણ 110 રૂપિયા લેવાના.
આ હું રૂપિયા
જાદુ બતાવ્યું તમે આલો 10 10 રૂપિયા તમે.
હું લેવા? અમે હું લેવા? તમે ચોકી રાખ્યો એને કોફે નહીં લે.
અમે લે. અલે યાર, અંદર તો કેવું હતું, ગભરામણ આવે એવું, નેટ નેટ જેવું મારે આમ.
કેવું કરવા જો તો તમાકુ રૂપા આયે તું બપોરે?
ઓય, બપોરે આયે.
હારે એના પૈસા આલ દે. અને તું આય લે, તું આય.
હા, મુયા આય. હો.
આ બેના ત્રણ જણા થઈ ગયા. હેડો, મારા પૈસા આલે તો પૈ ગણીએ.
પૈસા ચાલ, કેટલા રૂપિયા લે?
બપોરે આવી જજો. આલશું મારશું
ટોટો.
એ મારવા ના હોય, જાદુ કરું ના, જાદુ ના બતાય.
અરે જાદુ ના કર્યું યાર.
જાદુ કર્યું તે. આઈ જજે હો દાડીએ,
પૈસા
અલે આ આવડો અને આ જાડો તું ન્યારો છે રીતે કે મને આમાં.
3 વાગે આવી જજે, 2:30 વાગે. ભલે જાદુ છે તા કર્યું તે.
અરે વાયથી ને અરે હું તો પાઇપમાં આ લાગે કે તું મને ધોકું જાલ્યું ને એટલે મેં ખેંચીને એટલે આવ્યો.
અલે આ ફસાઈ નતો રહ્યો ભાઈ.
ના, એ તો આ તો આવડી પાઇપ નહીં, આ તો આટલે દેખાયો, બાકી તો આવડી મોટી પાઇપ અંદર.
હાય હાય, તા
આ જેવડી હ.
તાન તો અમે આમ કૂતરું હેડે ને હેડતો તો.
નાનુબા તાન હવે ભલે ડોહા, અમે હવે એટલા બધા કંજૂસ નહીં.
ના
આ આવડો મોટો પાઇપ ગાલ્યો ખબર હે?
અલે આ સમીરપુર હતો,
તા
હા, અરે યાર, અંદર સમીરપુર ના, સમીરપુર તો બહાર બનાવાય.
સમીરપુર. અલે આમાં પેલું નતું નિહાળવાના
ડોહા ખાઈ ગયા તોરી મન તો પોણી વગરના.
ડોહા ખાઈ ગયા.
શું કરવા જોતો તે?
તાન અય બહુ બધો ના બોલાય જીગલા.
આ તો ખાલી જોતો યાર મન તો. આમાં ક્યાં
અલે પણ
મને જાદુ દેખાડ, મને મજા આવી.
જાય દે.
પાણી નતો
લે લે લે
એ પાહુ જાદુ કરજો, આમાં જા ની મઈ નીકળ જા.
લે, 50 રૂપિયા વાપર.
ના કરાય હવે.
ના.
કંજૂસ ડોહો કશું નહીં આલો તારો.
હારું યાર, લા પૈસા,
હા, 50 રૂપિયા આલે ને એ 60 રૂપિયા હું આલ દે.
60 રૂપિયા હાલ લે જીગલા, હાલ.
લા પૈસા. હા ને પૈસા આવવાનું કર દે.
જાદુ કર્યું લે.
જાદુ ના કરી.
અમે તો હાલ લે છગન ને.
લુખા પડીએ. આ લે લે લે.
જો છગન ને તાર કરતા હારો કહેવાય તું તો.
લે લે લે.
આ કંજૂસ ડોહા જેવો.
હા લા, હું જાઉં હો. હા તા.
આ જા હેડ, આઈ જજે પછી વેલા સતી સાયકલ લઈને જઈ તે.
આ યાર પડતો પડતો રહી ગયો તે. હું તો સેવા બકાયા, 100 રૂપિયા તો આયા. અમે પેલો ડોહો કશું ના આવે, કંજૂસ જ નહીં. એના કરતા 100 રૂપિયા લઈને આવ્યો મજા આવી જાય, 100 રૂપિયા હારા.
વાહ GJ 2.
પેલા ના લે.